પહેલાં તમારે આ વેબસાઇટ ઉપર આવી જવાનું છે. ગૂગલમાં ફાર્મર રજિસ્ટ્રી ગુજરાત એટલું સર્ચ કરશો એટલે પહેલી જ વેબસાઇટ આવી જશે. આની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો વેબસાઇટ ખોલશો એટલે આ પ્રકારનું લોગિન પેજ આવી જશે. તો લોગિનમાં તમને બે ઓપ્શન જોવા મળશે. તો આપણે ફાર્મર ઓપ્શન સિલેક્ટ કરવાનો છે અને ત્યાર પછી આવું નીચે બટન આવી જશે ક્રિએટ ન્યૂ એકાઉન્ટ, તો એના પર ક્લિક કરવાનું છે અને ત્યાર પછી આવું પેજ આવી જશે. તો આ પેજમાં આ જગ્યાએ તમારે ખેડૂતનો આધાર કાર્ડનો નંબર નાખવાનો છે. ત્યાર પછી નીચે સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આધાર કાર્ડ સાથે જે પણ મોબાઈલ નંબર લિંક હશે એમાં ઓટીપી ગયો છે એ ઓટીપી અહીં નાખવાનો છે અને વેરીફાઈ બટન ઉપર ક્લિક કરવાનું છે. તો ત્યારબાદ વેરીફાઈ થઈ જશે અને આવું લીલા અક્ષરમાં લખેલું આવી જશે. ત્યારબાદ તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે અને એમાં તમે જોઈ શકો છો અરજદારની પર્સનલ વિગતો અને ત્યારબાદ નીચે આ જગ્યાએ તમારે મોબાઈલ નંબર નાખવાનો છે. મોબાઈલ નંબર નાખી ગમે તે જગ્યાએ ક્લિક કરવાનું છે અને ત્યાર પછી તે મોબાઈલ નંબર ઓટીપી ગયો છે એ ઓટીપી નાખવાનો છે. ઓટીપી નાખી વેરીફાઈ બટન ઉપર ક્લિક કરવાનું છે અને તમે જોઈ શકો છો આ મોબાઈલ નંબર વેરીફાઈ થઈ ગયો છે. ત્યારબાદ નીચે એક પાસવર્ડ બનાવવાનો છે. તો પાસવર્ડના ખાનામાં ટચ કરશું એટલે આ પ્રકારનું પાસવર્ડનું સજેશન આવશે. જો તમારે પણ આવું સજેશન આવે તો તમારે નીચેનો ઓપ્શન ક્લિક કરવાનો છે ક્રિએટ my own, એટલે કે તમારી રીતે પાસવર્ડ બનાવવાનો છે. અને મિત્રો પાસવર્ડ એવો બનાવવાનો કે જેમાં એક નંબર હોવો પડે, એક અક્ષર સ્પેશિયલનો હોવો જોઈએ, એક અક્ષર એબીસીડીનો હોવો જોઈએ. તમે વિડીયોની સ્ક્રીન ઉપર જોઈ શકો છો આ રીતે તમારે પાસવર્ડ બનાવવાનો છે, તો જ તમારો પાસવર્ડ બનશે અને આગળની પ્રોસેસ થાય છે. નીચેના ખાનામાં એનો એ પાસવર્ડ નાખવાનો. ત્યારબાદ મિત્રો ક્રિએટ my account તે બટન ઉપર ક્લિક કરવાનું છે અને ત્યાર પછી આવું એક પોપઅપ આવી જશે રજિસ્ટ્રેશન સક્સેસફુલ. આમાં તમારે ઓકે બટન ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા મિત્રો આપણું આ વેબસાઇટ ઉપર ખાતું બની ગયું છે અને આપણી પાસે લોગિન આઈડી અને પાસવર્ડ આવી ગયો છે. તો હવે આપણે લોગિન કરીશું. જો ફાર્મર ઓપ્શન સિલેક્ટ ન હોય તો કરી લેજો. તો પહેલાં મોબાઈલ નંબર નાખવાનો અને આમાં પાસવર્ડ સિલેક્ટ કરી નીચે પાસવર્ડ નાખવાનો અને આ કેપ્ચા કોડ અહીં ભરવાનો છે અને આ કેપ્ચા કોડ ધ્યાનથી ભરજો, સ્મોલ છે કે કેપિટલ જોજો. અને ત્યાર પછી લોગિન બટન ઉપર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી લોગિન થઈ જશું અને ખેડૂતની પર્સનલ વિગતો આવી જશે, જેમાં તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે અને નીચે તમને આ બટન દેખાતું હોય છે તો એના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આવું એક પોપઅપ આવશે જેમાં તમારે નો બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આવું એક પેજ આવી જશે જેમાં તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે અને જેમાં ફાર્મર ડિટેલ્સમાં ખેડૂતનું નામ હશે, પહેલાં અંગ્રેજીમાં હશે પછી ગુજરાતીમાં અને નીચે નેમ સ્કોર હશે. આ સ્કોર પચાસ ઉપર હોવો જોઈએ. જો ગુજરાતીમાં નામ બરાબર ન હોય તો તમે નામમાં ફેરફાર કરી શકો છો. તો તમે આ રીતે ફેરફાર કરીને સ્કોર વધારી શકો છો. ત્યારબાદ નીચે કાસ્ટ કેટેગરી એટલે ખેડૂતની જાતિ સિલેક્ટ કરવાની કે ખેડૂત કઈ જાતિમાં આવે છે, એસસી, એસટી, ઓબીસી. તો કેટેગરી સિલેક્ટ કરી નીચે આવી જવાનું છે, જેમાં આઈડેન્ટિફાયર એસઓ રાખવાનું છે અને નીચે ખેડૂતના પિતાનું નામ લખવાનું છે. પહેલાં અંગ્રેજીમાં નામ લખવાનું અને નીચે ગુજરાતીમાં લખવાનું અને સ્કોર પચાસ ઉપર હોવો જોઈએ. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરવાનું છે, જેમાં આ જગ્યાએ ખેડૂતનો ફોટો જોઈ શકો છો આધાર કાર્ડ પ્રમાણે. તો આ બધા ખાનામાં તમારે કંઈ પણ લખવાનું નથી. તમને એવું લાગે તો લખી શકો છો, પણ ફરજિયાત નથી. બેંકની વિગતો પણ આપી શકો છો, જો કે એ પણ ફરજિયાત નથી. જો કોઈ ખેડૂત દિવ્યાંગ હોય તો એના માટેનો ઓપ્શન છે, જો લાગુ પડતો હોય તો એડ કરી શકો છો. ત્યારબાદ તમારે નીચે સરનામું લખવાનું છે.
તો પહેલાં તમારે તમારા વિસ્તારનું નામ લખવાનું છે અંગ્રેજીમાં, નીચેના બોક્સમાં ગુજરાતીમાં નામ લખવાનું છે. ત્યારબાદ નીચે રાજ્ય અને જિલ્લો સિલેક્ટ જશે અને એ આધાર કાર્ડ પ્રમાણે હોય. અને જો કોઈ ખેડૂત ભાઈને જૂનું આધાર કાર્ડ હોય અને નવા જિલ્લા બન્યા બાદ ફેરફાર ન કરાયો હોય, તેમને આ પ્રોબ્લેમ બની શકે કે તાલુકો ગામનું નામ ન આવે, તો એમની માટે એક ઓપ્શન આપેલો છે. તો આ જગ્યાએ ટીકમાર્ક કરશો એટલે તમે તમારું હાલનું સરનામું સિલેક્ટ કરી શકો છો. તો સરનામું સિલેક્ટ કર્યા બાદ તમારે ફાર્મર ટાઈપ સિલેક્ટ કરવાનો. તો આમાં તમારે ઓનર સિલેક્ટ કરવાનું. ત્યારબાદ આ બંને ઓપ્શનમાં ટીક માર્ક કરી લેવાનું છે. ત્યાર પછી લીલા કલરમાં તમને બે બટન જોવા મળશે, જેમાં તમારે પહેલા બટન ઉપર ક્લિક કરવાનું છે, ફેટ્સ લેન્ડ ડિટેલ્સ. ત્યાર પછી આવું એક પેજ આવી જશે, જેમાં તમારે જિલ્લો, તાલુકો, ગામ સિલેક્ટ કરી લેવાનું છે અને નીચે સર્વે નંબર નાખવાનો છે. સર્વે નંબર જે આઠ અમાં લખેલો હોય છે અને એની નીચે સબ સર્વે નંબર સિલેક્ટ કરવાનો. ત્યારબાદ સર્વે નંબરના ખાતેદારની વિગતો આવી જશે. તો આમાં તમે સાઈડ સ્ક્રોલ કરશો એટલે વિગતો દેખાશે અને જેમાં ખાતેદારના નામ પણ હશે અને નામમાં એકથી વધારે નામ હોઈ શકે છે, જેમ કે ખેડૂતના ભાઈઓના નામ, એના કાકાના નામ, દાદાના નામ હોઈ શકે છે. તમારે એનું નામ સિલેક્ટ કરવાનું કે જેના નામની આપણે નોંધણી કરવી છે. તો નામ સિલેક્ટ કરવા માટે ખેડૂતના નામની આગળ જે નાનકડું બોક્સ છે એમાં ટીકમાર્ક કરી લેવાનું છે. ત્યાર પછી આવી વિગતો આવી જશે અને જેમાં તમારે અહીંયા ફાર્મ લેન્ડ ટાઈપ એ એમાં સિલેક્ટ કરવાનું, પહેલો ઓપ્શન એગ્રીકલ્ચર. ત્યારબાદ બીજી કોઈ જગ્યાએ કંઈ કરવાનું નથી. નીચે ઓનર ડિટેલ્સમાં તમારે આઈડેન્ટિફાય ટાઈપ કરવાનો, જેમાં આપણે એસ ઓ સિલેક્ટ કરીશું અને નીચે ખેડૂતના પિતાનું નામ લખવાનું છે. ત્યારબાદ નીચે તમારે સ્ક્રોલ કરવાનું છે અને ત્યારબાદ આ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આ પ્રકારની સ્ક્રીન આવી જશે, જેમાં તમારે આ બાજુ સાઈડ સ્ક્રોલ કરવાનું છે અને જેમાં તમને ઓનર નેમ સ્કોર જોવા મળશે. મિત્રો, આ સ્કોર પચાસથી ઉપર હોવો જોઈએ તો જ તમને અપ્રુવલનો ચાન્સ મળશે. જો પચાસથી નીચે સ્કોર હશે તો અપ્રુવલના ચાન્સ ઓછા છે અને જો પચાસથી ઉપર સ્કોર હોય તો કોઈ વાંધો નહીં. ત્યાર પછીની પ્રોસેસ છે, જે બીજું બટન છે વેરીફાઈ ઓલ લેન્ડ, તેના પર ક્લિક કરીને આ બોક્સમાં ટીક માર્ક કરી લેવાનું છે. ત્યાર પછી મિત્રો, તમારે નીચે આવી જવાનું છે. તો નીચે અહીંયા તમને ડિપાર્ટમેન્ટ અપ્રુવલમાં તમને બે ઓપ્શન જોવા મળશે, તો જેમાં તમારે રેવન્યુ ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ આ બંને બોક્સમાં ટીક માર્ક કરી લેવાનું છે અને સેવ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આવો એક પોપઅપ આવશે, તો જેમાં તમારે આ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી નવું એક પેજ ખુલી જશે અને તમારી સામે આવી એક નવી સ્ક્રીન આવી જશે. તો આમાં તમારે આધાર કાર્ડ નંબર એ સિલેક્ટ કરવાનો અને આ જગ્યાએ ખેડૂતના આધાર કાર્ડનો નંબર નાખવાનો અને આમાં આધાર ઓટીપી એ સિલેક્ટ રહેવા દેવાનું છે અને ત્યાર પછી ગેટ ઓટીપી તે બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ફરીવાર ઓટીપી જાય છે અને ઓટીપી અહીં નાખવાનો છે. ઓટીપી નાખ્યા બાદ અહીં ટીક માર્ક કરી લેવાનું છે અને ત્યાર પછી સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. અને જો સબમિટ ન થાય અને એરર આવે તો તમે ફરીવાર લોગિન થઈ છેલ્લે જે આધાર કાર્ડ નંબર નાખી ઓટીપી જનરેટ કર્યો એટલી પ્રોસેસ કરી તમે આ ફોર્મ સબમિટ કરી શકો છો. તો મિત્રો, અહીંયા આપણે ફાર્મર આઈડી માટેનું રજિસ્ટ્રેશન પૂરું થયું અને તમને એક એનરોલમેન્ટ નંબર આપી દેવામાં આવશે.
હવે આ અરજી તમારા ગ્રામ પંચાયતમાં જે વીસી હોય એમની પાસે જશે. વીસી તલાટી કમ મંત્રીને મોકલે અને તલાટી કમ મંત્રી મામલતદાર પાસે મોકલે. તો આ ત્રણેય જણ તમારી અરજીને મંજૂર ના મંજૂર કરી શકે છે. જ્યારે તમારી અરજી મંજૂર કરવામાં આવે ત્યાર પછી થોડા સમયમાં તમને આઈડી આપવામાં આવશે, ફાર્મર આઈડી. તો મિત્રો, આ રીતે તમે ફાર્મર આઈડી માટે રજિસ્ટ્રેશન કરી શકો છો. આ ફોર્મ ભરતી વખતે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.